તો જય માતાજી મિત્રો, આવી ગયા છીએ ધંધા ઉપર. ગોવાજીને બે 4 દિવસ બંધ રહ્યું એ બદલ માફી માંગીએ, માફ કરજો. બ્લોગ ના નાખીએ કે મિત્રો. આજે તો બ્લોગ આવી જશે, કાલનો બ્લોગ નાખવાનું નક્કી કર્યું હતું એટલે કાલનો આવ્યો ને આજનો બ્લોગ આવશે. થોડી બીમારી આવી જઈ હતી એટલે મિત્રો બ્લોગ નતા નાખી શકતા. અને નહીં ગોવાજી, બીમાર થઈ ગયા
હા, બીમાર થઈ ગયા, ત્રણ ત્રણ દિવસ દવાખાનામાં જઈને આવ્યા.
એટલે બ્લોગ નતા નાખી શકતા મિત્રો. હવે સરેરાશ બ્લોગ આવશે.
હા, સરેરાશ છે, ક્ષમા કરજો.
હા, તો હું સંભાર ગરમ થવા મેલ દઉં અને ગોવાજી ચા બનાવી દેશે મિત્રો, બરોબર?
હું ચા બનાવી દઉં, ટકાટક ચા બનાવી દઉં, બરાબર?
આ બધો સામાન
ઓકે.
બધું મટીરિયલ ઉતારી દીધું મિત્રો, જોઈ શકો. તો લગાવવાનું હો, પેલા સંભાર લઈ લઈએ. કમ્પ્લીટ મસ્ત બનાવીને રગડા જેવો સંભાર બનાવ્યો. પૈસા પાસા.
હા, સફળ જ તોડી નાખવા બોલે જાડો રગડા જેવો. ના ગમે તો પૈસા પાછા, ડબલ વ્યાજ સાથે આલો. આજ તો જો સંભાળ બનાવ્યો, ખાઈને પૈસા આલવાના.
હા,
ખાધા વગર કોઈ ચર્ચા કરવાની નહીં,
પેલા ખાઈ જ લેવાનો.
ખાઈ જ લેવાનું બોલ્યા આગળ પેલા.
તો સમજાય, સમજતા નહીં. નહીં ગોવાજી?
હા, સીધી વગર કે ન્યા કરતું નહીં.
હા, અમુક તો એવા આવે કે સીધી વગર ઘી નહીં કરતું મિત્રો. તો મિત્રો બના રહેજો, થોડું સેટઅપ બાકી છે તો સેટઅપ કરી દઈએ, મળીએ. ઓકે,
આવતા નવા બ્લોકમાં, આ ચાલુ ચાલુ બ્લોકમાં બને રહેજો હો.
હા, હવે બ્લોકમાં બના રહેજો.
ભૂલ થઈ ગઈ, સોરી.
તો મિત્રો ગણપતિ બિહાર દીધા. પહેલા ગ્રાહક આવી ગયા અમારા રોમાજી આવ્યા ગ્રાહક. તો 3 ઢોસાનો ઓર્ડર, એક ખાવાનો અને 2 પાર્સલ કરવાના. તો રોમાજીનો કડક ઢોસો ને રોમાજી,
હા, ઢોસો લાકડા જેવો હો માં.
આ લાકડા જેવો બનાવી દે. રોમાજીનો ઢોસો બનાવે મિત્રો, કડક બનાવવાનો, એકદમ કડક બનાવીને આલસ્યું રોમાજી મિત્રો. ઓટોમેટિક વખૂટવો જોવો ભાઈ.
હા, ઓટોમેટિક.
હા, જો આપણી તો ઓટોમેટિક વખૂટ, એ આ ઓટોમેટિક વખૂટ્યો જો. હા, જો કડક, ફૂલ કડક રોમાજીનો ઢોસો. ઓકે, લે હળો આવી જજો.
અરે
હા, ઊભા રહો ઊભા રહો, હું ભરી આલું. ઢોસો ભરી દઉં પેલા. સંભાર તો રેડા જેવો મિત્રો, બતાવો ભાઈ.
સંભાળ એના જેવો ને 1.5 કિલો હતો ઢોસો.
હા, તો રેડા જેવો સંભાર મિત્રો, ઓછા વસૂલ. અને ઇડલી સંભારના 30 રૂપિયા વસૂલ. ઇડલી સંભારના 30. હિસાબ કર્યો મિત્રો.
સરવાળે શું મળતી ખાલી વાહણા જ બધા અમારે જોડે ધોવાનો.
જાડી રેડા જેવી ટોપરાની ચટણી કરી મિત્રો, 50 રૂપિયા ઓનલી ફોર. ચલો ચલો, AB.નાસ્તા સેન્ટર મિત્રો, સવારે 8 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી, પાસરિયા ચોકડી મેકેન કંપનીની બાજુમાં AB.નાસ્તા સેન્ટર. ચલો રોમાજી, બીજો એક બનાવવાનો રોમાજી,
હા, આપણે એક મિનિટ.
કડક આટલો ન જોઈ લો ખાલી.
હા હા,
સર ઓકે,
ઓકે.
કમ્પ્લીટ.
આખું પાછું નહીં ને?
જય માતાજી.
જય માતાજી.
હા જો,
કેવું રોમાજી કયો?
બસ અત્યારમાં ચા પીવી ને એક એક વાટકી સંભાર પી લેવાનો.
અને ઢોસો એક નંબર.
ઢોસો એક નંબર,
કેવું હોય મિત્ર સંભાર ઢોસો?
એક નંબર.
હા,
પણ અમારે ગોવાજી કોઈ બોલે નહીં યાર.
હા બોલો બોલો, તમારી મુલાકાત લેવા આવ્યો છો? મને રસોઈ પૂછવા આવ્યો તો કંપની ફોટો જ કહેતા રહેજો, તાત્કાલિક જણાતા રહેજો,
કંપની ફોલ્ટ હોય તો લખાઈ દેજો.
લખા દેજો.
કાલે જોન કરતા રહેજો, કાઉન્ટર ઉપર
હા,
બરોબર બરોબર,
જોન કરી દેવાની.
તકલીફ ગ્રાહકને પડવી ના જોવો અમારે.
ના પડવી જો.
શું કેવું બાજી?
સાચી વાત. કંપની ફોલ્ટ હોય તો ફરતે જણાવી દેવાનું.
સંભાર તો એક નંબર બનાવ્યો, આમ હોટલનું કશું ના હોય એવું બનાવ્યો. ગોવાજીને પૂછો, કારીગર લાયા સંભારનો.
આજે ત્રણ ચાર દાન હાટું વાંચી દીધું.
હા, મજા મજા. ઓકે રોમાજી, 4 દાડા બંધ રહ્યું ને એટલે રોમાજી કે બહુ તકલીફ પડી મિત્રો.
હા યાર,
નહીં રોમાજી, 4 દાડા બંધ રહ્યું હતું, કોટા મારીને રોમાજી આવીને પાછા જતા બચારા.
ઓટામાં પાછો ગયો.
પણ હું જાણ બંધ રહ તો બંધ રહેવાનું હોય એના મોલ્યા દિવસે હું યુટ્યુબમાં આપણે જણાવી દઉં. એટલે યુટ્યુબમાં જણાવી દઉં મિત્રો કે આટલા દિવસ બંધ રહેવાનું હોય કે આ તારીખે બંધ રહેવાનું હોય. હું એક ઇમેજ નાખી દઉં, પોસ્ટ કરી દઉં લખીને, અને વિડીયોની અંદર જણાવી દઉં મિત્રો. તો હવેથી એ રીતના જણાવી દે તો રેગ્યુલર આપણા કસ્ટમર હોય તો જોતા હોય એટલે એમને તો ખબર પડી જાય મિત્રો કે રજા હા આટલા દિવસ, કોઈ તહેવાર હોય, લગ્ન પ્રસંગ હોય તો એ રીતના જણાવી દઈએ. બરોબર ને રોમાજી? ઓકે ઓકે મિત્રો,
સબ્બર જાડો પગાર નહીં કરતા નહીં કારીગરોના. ઇડલીના 30 કરી દીધા, ઘા ઘા ખાલી કરવાનો ભાવ.
ઇડલીના 30,
ઇડલીના 30
બે નંગ ઇડલીના 30.
નંગી તો બે જ આવે, ગ્રાહકોને ખબર જ છે નહીં મિત્રો. બે નંગ 30 રૂપિયા.
હા, પગાર નહીં હરતા નહીં, હિસાબ માર્યો તે મિત્રો.
હિસાબ મળે તો વાહન ધોવાનું મન થતું નહીં.
વાહ, ત્રણ જણનો પગાર મહિને 10-10 હજાર રૂપિયા ના મળે તો પછી શું કરવાનું હે મિત્રો?
સાચી વાત છે.
આ બધો સામાન લાવવાનો, બધું લાવવાનું, આ બહુ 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 મોંઘું પડે. કયો માહિતી આલો ગોવાજી.
બહુ મોંઘું તો પડે, શું કરીએ કે ધંધો તો કર્યો પડે. થોડી આમ ટેકો આલો અમને. તમે તમારે કેવું પડે કે સાઈડ કરજો ઢોસાના.
આ ઢોસો તો હજી એવડો મોટો આ લે પચામ.
તમે ભાઈ
ઢોસામાં વાંધો નહીં, ઢોસાના 50 જ લઈએ.
ઈડલીના 30, 30ના બે નંગના 30, બે નંગના 30,
બે નંગના 30. એક મિત્રની કોમેન્ટ હતી કે ઇડલીના 15 કરો, સાચી વાત હતી. કોમેન્ટ હતી, સાચી વાત હતી મિત્રની, કહેતા હતા કે બે ઇડલીના 30 કરી દો, એટલે આપણે હવે 30 લેવાનું રાખો.
30 30.
ઓકે,
10 ઉપર મારજો પેલું એ.
હા એ મારી દઈએ, પેલું વ્હાઈટ પેલું કાઢીને પછી લખી દઈએ.
હા,
હો હો મહેમાન મજામાં આવો કે વિડીયોમાં પધારો.
ચા બા પીએ ને પછી બધા.
ઉત્તપમ ઉત્તપમ કોઈ જોવા તો કહેજો. પેલું
પનીર પનીર
પનીર એકલી કોકોનટ આલવાની, બીજીની પેલી નહીં, સંભાર નહીં.
કોકોનટ ના.
હા તો એકલી હાલો હાલો.
ओके, कोकोनट साथ में
કોકોનટ કે સાથ લો, ચમચી દે દો સર કો.
एक चम्मच। चलो
કહેજો.
ओके, कोकोनट साथ हो।
હા
चटनी में ना थोड़ा सा मिर्ची ऐड करना, थोड़ा सा तीखा,
તીખા વાલા. હા કેવું હો કહેજો. ઓકે હા
लाल मिर्च नहीं डालने का, हरा वाला, मतलब एक या दो नाम के लिए डाल के देखो और टेस्ट आएगा।
ઓ હરા વાલા, હરા વાલા. હા હા ઓકે. તીખી ચટણી કરવાની મિત્રો. ઓકે, નારિયેલ ચટણી પણ અમુક માણસ તીખી ખાય, અમુક ના ખાય એવું, એટલે માપનું રાખવાનું, અલગ મરચું રાખીએ આપણે. અમારા મિત્ર આયા, અમારા વિશાલભાઈ આયા, એમના મોટા ભાઈ બહુ દિવસે આયા કેનેડા. કેનેડા જતા ને, કેનેડા અમારે ભેગું બનતા, કેનેડા જતા રહેતા.
કેનેડા હતા.
બટ આ જોઈ શકો આ આવી વિજયભાઈ નોમ અમારે ભેગું બનતા.
કેવું છે?
મજામાં?
બસ શાંતિ.
બહુ દાડે મળ્યા. ભૈલું આવો, મજામાં?
આવો, મજા મજા. વિપુલભાઈ આપણો.
ભેગું ભેગું ભણતા, હવે ખાસા દાડે મુલાકાત થઈ. કેનેડા જતા રહ્યા, એરા પ્લેનમાં ફરતા થઈ ગયા ને અમે હોય ઢોસા બનાવીએ યાર વિજાભાઈ યાર.
સાચું સાચું ભાઈ.
સાચું ને? અરે નસીબ જે છે હે બીજા ભાઈ, એવું હોય. લેડો નાસ્તો વાસ્તો કરાવીએ મિત્રોને.
હું ખાવ, હું મજા આવશે કેવો હોય?
હું ખાશો કે ઢોસો, ઉત્તપમ. આવો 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 આવો, બીજા મિત્ર આયા.
એ ઢોસો બનાવો ભાઈ. શાંતિ મજા.
આવો આવો ને યાર, બહુ દાડે આયા હે મિત્ર.
આદમીની ખબર લઈ આવીએ ને યાર.
જો પાછા વિડીયોમાં આવશે ને, આ તો વિડીયોમાં આયા જ કરે.
હા વિડીયો, આ વિડીયો રોજ આવી યાર.
હવે ઓ સુરેશજી આવો ભાઈ, welcome welcome, આવો.
આવો સુરેશભાઈ આયા. આવો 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 આવો, પધારો પધારો. આવો આવો ભાઈ, આવો આવો
સુરા ભાઈ
હા
આવો આવો.
આવી ગયો મારો
સુરેશભાઈ લઈ લેજો ભાઈ વિડીયોમાં.
સુરેશભાઈ લેલા કે રિહાયા બહુ પાછા. ઓ રિહાય રિહાઈ જાય.
રિહાઈ જઈ પછી ઘેર જઈને કે મને ચમ મેલ્યો નહીં પેલા વિડીયો.
પછી વિડીયોમાં પછી વિડીયોમાં પાછ વાળીએ માગી લે ને.
ઓહો ભાઈ, ઘેર ભાભી જોવી ને વિડીયો એટલે કે તમે ચમ આયા નહીં કાલ જ્યાં તા નાસ્તો કરવા? એ સુરા, ઘેર ભાભી જોવે એટલે કે તમે જ્યાં તા નાસ્તો કરવા વિડીયો ચમ આયા નહીં,
બધું બંધ થઈ ગયા.
પાર્સલ લઈને ના આયા? શું કેવું?
એવું પૂછે ભાભી.
હા, ઢોસા બનાવ
કેવું હે તબિયત, કેવી
મસ્ત
હેણો ને તારે.
હે અરવિંદ?
ઢોસો ખવડાવો હાડો તાર.
ઢોસો બનાવી દઈએ મસ્ત.
હે તબિયત કેવી હે?
હા તબિયત સારી.
તો આ ઢોસો કોણ રેસીપી કોણ કરતું હતું?
રેસીપીનું બંધ રાખી તું.
એવું હે?
સોશિયલ મીડિયામાં આલું, ગ્રાહકોને તકલીફ ના પડે કે ભાઈ આટલા દાડા રજા છે.
સાચી વાત છે. લેડો ઢોસો બનાવો, ભૂખ લાગી હે.
હા બનાવીએ બેહો મસ્ત, 100% 100% મસ્ત બનાવી દઉં.
પછી બપોરનો ટાઈમ થયો, કલાક બાકી.
હા હા, ચેટલા બનાવું કયો ખાલી મને?
મસ્ત બની આલો.
બનાવીને ત્રણ ચાર પોત તો જતા રહેવાના.
2 4 4 5 બનાવી દઉં.
પોચ બનાવો પોચ.
ઓકે, 5 ઢોસાનો ઓર્ડર હે મિત્રો આયા, ચલો બનાવી દઈએ.
એ બધું તો લખ્યું કે આપણો છેલ્લો ધંધો.
ઢોસા હાલતા લ્યો હમણાં.
અમારે એક મારવાડી ડ્રાઈવર આવ્યો કે પેલા ભાઈએ જબ્બર જબ્બર લખ્યું, એ તો લખ્યું હતું કે આપણો છેલ્લો ધંધો હારો.
કેવું કઈ?
એ અરવિંદ 10 મિનિટ લાગશે ને 15 તો હું ઓટો મારીને આવ્યો.
હા હા આવો આવો, મસ્ત ગરમ બની આલું. હા ચાલુ કેમેરામાં લઈ લો ભાઈ હોય ને.
એ કઈ, હા, એ કઈ બાત લખ્યું.
હા બતાવી દઈએ ચલો.
હા, પૈસા ના હોય તો આવું નહીં, તો ના આવતા.
અમની ફરમાઈશ કે પેલું બોર્ડ લખેલું રહ્યું લિસ્ટ, એ બતાવો બતાવો ભાઈ.
અમારા કારીગર સાથે તકરાર કરવી નહીં. આ અમારો છેલ્લો ધંધો છે, કરવા દેજો.
બરોબર નામ લખીએ.
હા.
જો સ્વાદી પડી તને મજામ જો સ્વાદી પડી મજામ.
ચેવો ચેવા કયો ખાલી મસ્ત કમ્પ્લીટ. વસૂલ પૈસા, પૈસા વસૂલ ને ભોળા,
તો ખાધેલું પેલા. હા,
પૈસા વસૂલ ભોળા, ખુશ થઈ ગયા છોકરો. નાસ્તો કરવા આવી સાહેબ એટલે પેલું લખેલું બોર્ડ જોઈને અહીં ઝૂમ કરો ભાઈ. ભાઈ જબર લખ્યું ને
જોર બતાવો મને.
તો સાહેબ અહીં ખુશ થઈ ગયા. ઉત્તપમનો ઓર્ડર મિત્રો, કડક કડક ઉત્તપમ.
સાહેબ કે માણસ તો કંટાળ્યો છે યાર, એટલે શું લખ્યું?
જબરજસ્ત કંટાળ્યો કીધું સાહેબ. એમ કહી બોલો કે મોણા કેટલો કંટાળ્યો છે, કંટાળીને આ ધંધા ઉપર આ પૂછજો પેલા ભાઈને શું જોવું.
ભાઈ ભાઈ બરાબર ભાઈ.
હા એ ભાઈ ઇડલી ઇડલી હા કુવાજી કેટલી હા જોઈ લેજો એટલી. ઉત્તપમ બનાવીએ મિત્રો. સાહેબ આયા હા મેકેનમાં. આપણું પેલું બોર્ડ લખેલું એની તો જબ્બર મજા લીધી સાહેબે, નહીં?
હા, વસૂલ થઈ ગયું લખેલું.
વસૂલ થઈ ગયું લખેલું.
બે પીસ કેટલી પડી આવી?
હાલો ને સાહેબને કેટલી જુઓ,
10 પડી એટલે 10 પડી પેટી બે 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 આવી.
થોડો સંભાર વધારે ભરી આલો એટલે થઈ જાય ને સેટિંગ. ચાલશે ને? સંભાર થોડો વધારે આલો ભાઈ, હોય અલગ કરી આલો હોય ઇડલી ને સંભારે અલગ કરી આલો.
એટલી બધી આમાં અલગ કરજો.
સંભાર બેમાં ભરો એટલે
હા, તો
પાર્સલ લઈ જવું નહીં, ભરી આલો. સંભાર થોડો વધારે ભરી આલો ભાઈને.
બહાર આવ્યો એટલે.
ઓકે.
અરે બોલતા હતા ને યાર સફાઈ.
હા, સુરભાઈએ ઓબલિયાસણમાં પતંગનું કર્યું ભાઈ, પતંગ દોરીનું.
ઓહો,
તો કોઈ મિત્ર આજુબાજુ ગામમાં રહેતા હોય,
ગેરંટી વાળી દોરી.
ગેરંટી વાળી દોરી આ બાજુ આવીને કહે યાર બીડીભાઈ
હા, ગેરંટી
વોરંટી નહીં.
કે કેવી?
વાળી દોરી મિત્રો, જકાસ ઓરિજિનલ સુરતી.
જકાસ છે, શિવમ છે,
આટલો ભરાય
હા, ગેરંટી
આરડી છે,
ખાટલો ભરાય.
વાળી,
ગેરંટી.
હા, ગેરંટી વાળી.
ગેરંટી વાળી દોરી મળશે મિત્રો, પતંગ મળશે. તો કોઈ આપણો ઓબલિયાસણના આજુબાજુ ગામવાળા જે જે મિત્રો આપણો વિડીયો જોતા હોય અને એમને લેવી હોય સારી ગેરંટીવાળી દોરી, તો એમના તો જઈ શકો. આપણે ઓબલિયાસણ કઈ જગ્યા?
ચામુંડા પાર્લર, હા, ઉમિયાનગર સોસાયટી ના આગળ,
ચામુંડા પાર્લર.
હા, ચામુંડા પાર્લર, ઉમિયાનગર સોસાયટી, સોસાયટીના આગળ.
આ કોર્નર ઉપર આગળ જ છે, કોર્નર ઉપર જ.
ઇડલીનો ઉતારો
હા, તો મિત્રો પોકી જજો
ફેરા હતા.
અને સસ્તું લેજો, પણ આપણો વિડીયો જોઈને આવે તો વ્યાજબી કરી આલજો.
હા હા, ડિસ્કાઉન્ટ કરી આલીશું.
વ્યાજબી વ્યાજબી ડિસ્કાઉન્ટ સાથે.
હા, તો આપણો વિડીયો જોઈને જશો ને મિત્રો, કહેશો ને કે આપણે AB.Gujratનો વિડીયો જોઈને આવ્યા તો સસ્તું કરી આલજે મિત્રો. અને પછી ના ગોઠી તો કહેજો, આપણે આ વિડીયો ડિલીટ મારી દેવું, એડવર્ટાઇઝ નહીં આલી ભાઈ બંને.
હા,
અરે બે પાછા
હાલું તમારે વાતમ ને વાતમ તમારે ઢોસો ચોટાડ્યો.
તો વાંધો નહીં.
પાર્સલ કરવો ને?
હા, પાછો કચરો બચરો વાર્તા બધું જ બનાવ્યું છે.
આની યાર જો જો તેવો આખું નગરપાલિકા હતી.
કેજરીવાલ, કેજરીવાલ, કેજરીવાલ પાર્ટી.
કેજરીવાલ, કેજરીવાલ.
એક પ્લેન રે ખાવો કે પાર્સલ?
અને ગોવાજી,
બે બે પાછળ.
હા,
લાભ બધા ભાજપ સરકારના લીધા તમે વખોણ કેજરીવાલનું કરો.
કેટલા હાલવાના પૈસા?
એ સમય સમય મોનાલ દેવું પડે.
20.
20 હાલ થોડો થોડો.
ભાઈ અમે પેલા ખોટા ધંધા કરતા હતા તે સાહેબ અમને પકડવા આવતા પેલા. આ તો જો સાહેબ આયા, જો
હવે પકડવા નહીં આયા, આજ નાસ્તો કરવા માટે આયા સ્પેશિયલ. આજે સ્પેશિયલ નાસ્તો કરવા આયા એમના.
અમાર નાસ્તો કરવા આયા ને દલશીરભાઈ. અને
હવે ઇજ્જતની જિંદગી જીવવા ભાઈ, એટલા માટે આયા છીએ આજ.
હા જો સાહેબ કે ઇજ્જતની આવી જિંદગી જીવો, ખોટા ધંધા કરશો નહીં. સુધર્યા એટલે કે હવે મને સારું ગમ્યું એમ કે,
હા, ગમે ને યાર.
નકર સાહેબ સીધો કેસ બનાવવા આવતા અને ભૂકા કાઢ નાખતા. સાહેબ કહેતા કે સુધરી જાઓ સુધરી જાઓ, અને અસ્કરે સુધર્યા જુઓ તો સાહેબ કે સારું લાગ્યું, આવું કાર્ય કરો.
કઈ ધંધા જીવે નહીં.
તો મિત્રો ટાઈમ થઈ ગયો આપણો નાસ્તા સેન્ટર વધારવાનો મિત્રો. તો બધું પેક કરી દઈએ ગોવાજીને બધા. હા ઘેર જઈને વખોડવું પડે? ના ના જતું રહે, ગહી નાખો ને થોડું.
એ તો ઊભા હતા.
ઓ આમ આમ થોડું પેલું એ ગહ જાડી નહીં, જોર આવે જોર આવે ગોવાજી.
હા, જો આ પાણી પીવું પડે.
પાણી પાણી પી લ્યો લ્યો. અને મિત્રોને પછી ધંધો ગણાવી દો. અને ઓબલિયાસણ જવાનું હોય મિત્રો, એટલે થોડો સીન ઓબલિયાસણનો પણ બતાવી દેશું. ઓકે ગોવાજી, થોડી આપણે પાણીની લાઈન નાખવાની તે પાઇપો લાવવાની મિત્રો. અને એક બીજું કોમ પવાલીનું પૂછવાનું જો હોય તો તપાસ કરી લઈએ પવાલીની. તો ઓબલિયાસણે જતા આવીએ મિત્રો. ગોવાજી થોડું સાફ સફાઈ કરી અને પેક કરી દીધું બધું. જુઓ
કમ્પ્લીટ. અરે મેં
આ બધું પેક કરી દીધું મિત્રો, ખાલી મેકવાનું જ છે.
આ રૂમાલ
રૂમાલ લાવો હોય આ અંદર મેલો.
અંદર
તો ધંધો ગણાઈ દઉં હું કા આવો ને તમે હોય તો આવો, જોડી આવો, મને ફાવતું નહીં.
એ તો મિત્રો કહી દઈએ કો મને ફાતી નથી મોટો હાથ પલળેલા હતા.
ના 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 ભાઈ ઊભા તો રહ્યો, હોય આવો અંદર.
બોલો,
ગોવાજી જોડી હોય તો ફાવે ને મને.
આવી ગયો મિત્રો, હળો કેશિયર.
તો કેશિયર આવી ગયા ગોવાજી. લ્યો કેટલા હવે ભેગા કરીને
હા,
વધારે વકરો થઈ ગયો આજ. એવી આ એવું હતું હવારે,
પેલી એચટી લાઈન ક્યાંથી ભરવા એચટી લાવવાની.
હા એવું આવો પાવે સુરકેશ લાવવાનું.
સુટકેસ સુટકેસ
સવારે એવું હતું મિત્રો કે 4-5 દિવસ રજા રાખી એટલે ધંધો ચોક થાય ના થાય એવું છે, પણ ધંધો થઈ ગયો મિત્રો. લ્યો ગણીને કયો મિત્રો,
મિત્રો ગણ લો, એક મેં હાથ માર લો. 1 2 3 4 5 6 100 5 100 5.
1150, 1150.
મિત્રો આજનો ધંધો 1150.
અને ફોનપેની અંદર જે હોય મિત્રો સ્ક્રીનશોટ બતાવી દઉં તમને, ટોટલ મારી અને લખી દઉં મિત્રો. ઓબલિયાસણ જવાનું હોય એટલે ઓબલિયાસણનો સીન થોડો બતાવી દેવું ને મિત્રો, એક થોડો બતાવીશું મિત્રો.
બતાવવાનો બતાવવાનો ઝૂલતો પુલ બતાવીએ કોનો.
હા ચૂલતો તો ઓકે મિત્રો, જય માતાજી. મળીશું નવા એક બ્લોકમાં. પરિવાર સાથે સુખ શાંતિ રહેજો.
હા, કોઈ તકરાર કરવાની પરિવાર થાય, શાંતિ ખાઈ લઈ, ખાઈ પીને આરામ જ કરવાનો.
કહી દો જય માતાજી.
નોકરી જવાનું, નોકરી જતું રહેવાનું ટાઈમે.
અને કોમ ધંધા કરજો, કોઈ ના કરતા હોય.
કોમ ધંધા કરવાના, એમાં હજુ ભૂલ ના થાય છોકરો.
મળીશું નવા એક બ્લોકમાં. કયો
હા, નવો મળીશું ફરીથી એક નવા બ્લોકમાં. પણ આ ભૂલચૂક કરવાની, શાળાએ નિહાળીઓ નીકળી દેવાનો ટાઈમસર, ટાઈમસર લેસન કરવા દેવાનો,
બધું તમે કહેશો તો જ બધા કરશી, વાત કરો.
અડધો કલાક પતંગ ઉડાડવા દેવાના, એમનો મૂડ ફ્રેશ થાય. શું કહેવો?
એ
કઈ તો ભૂલી જાવ ત્યાં બધા સંભાળી જવું પડે.
કોઈ ભૂલે એવું નહીં, નહીં મિત્રો. તો મિત્રો જીએ ઓબલેશન બાજુ, મળીશું નવા એક બ્લોકમાં.
હા,
તો સુધી જય માતાજી.
જય માતા.
તો મિત્રો આ પાઇપો લાવવાની છે અમારે, લાઈનો ગોદાય છે, કનેક્શન આલવાનું. આ કારીગર જુઓ, જોઈ શકો. અરે કારીગર પિન્ટુભાઈ, આર્ય કનેક્શન આલવાના હે રે. કોઈથી વોચની અંદર પાણી જવા દેવાનું મિત્રો. અને પાઇપ લાવવાની છે અડધાની. આ જુઓ ગોદી નાખ્યું બધું. તો આટલું થોડું કટિંગ કરી અને પછી મિત્રો ઓબલેશન જઈએ પાઇપોને એવું લેવા. આ મારા ભૈલા હી પિન્ટુભાઈ, હીરાય કરશી જાતે, પૈસા બચન થોડા મિત્રો. હા મિત્રો,
આ શેઠની ક્યારે હલી ગઈ? મકોડા હલી ગયા છે એટલે હલી ગયા.
શેઠના મકોડા હાલી ગયા, શેઠ થાકી ગયા મિત્રો. જો જોઈ શકો. ઓબલેશન તો આવવાનું.
ઓબ્લેશન જવું પડશે
ઓકે, તો મિત્રો કહી દો ઓબલેશન જઈએ.
મિત્રો. ચલો ઓબ્લેશન જી કરવાનું છે, હવે નીકળી.
તો મિત્રો જોઈ શકો રામદૂત
અમે સાઈડ નહીં
સાઈડ નહીં હાલતા કાકા, જોઈ શકો મિત્રો.
સાઈડ નહીં આવતા યાર. જો ઉંમર લાગે તો અમારી કોઈ કેપેસિટી નહીં એમને આગળ.
હા, સાઈડ નહીં હાલતા કાકા મિત્રો.
સાઈડ નહીં આવતા, ગાય ગાય હોય. જુઓ,
જો આ ચિયું મોડલ હે જોજો. જો
ડીઝલ એન્જિન લાગે.
ડીઝલ એન્જિન
રોયલ હેદરી,
કયું? હા,
રોયલ હેદરી કયું?
રોયલ હેદરી. જો કાકાનું રોયલ હેદરી જુઓ છે ને કાકા.
જો જો,
ડીઝલનો બાટલો, પાણીનો રૂબાબ તો ઉભા રહો કાકા.
ખાલી રૂબાબ જો એમને રૂબાબ.
આયા હો કાકા. હા આયા. મિત્રો આપણે પવાલી લેવાની છે ભરવા માટે આવડી, પણ આ મોટી સાઈઝ હ, તો નેની મગાવવાની હ. તો પૂછીએ દાદાને કેટલા દિવસ લાગશે દાદા?
લગભગ સમજો ને તમને આપણે એને પૂછી દઉં, શુક્રવારે આવે છે એના પાસે.
તો પૂછી જોઈએ, નેની ભરવા માટે 10 કિલો મય રહે એવી મગાવવાની હે આપણે, એટલે ચાણ આવશે એવું પૂછી જોઈએ, બરોબર ખુવાજી?
હા, પૂછી લ્યો, કાકો ફોન કરો.
તો પછી 4 પવાલીઓ લઈએ તો આપણે બધું કટોને એવું બધું જગ્યા થઈ જાય ને અંદર.
થઈ જાય બધી ઉપર પર આવે આટલી તો આપણે બીજો કરીએ તો જગ્યા ના.
હા, એટલે એવું સેટિંગ કરીએ મિત્રો. દાદા ફોન કરી ચાણ આવી કઈ, એટલે પછી કરીએ નક્કી, જોઈએ. દાદા એ સીસીટીવી કેમેરાની નજરમાં હો ગોવાજી, તમે જો.
હા, જોયા અઢીસો પર કેમેરો સુરશે નહીં અમન.
લાવો.
અરે કેમેરો દાદા એ આવડો નેનો મેલ્યો અડાય ને દાદા.
હા હા હા,
જુઓ તમે કેમેરાની નજરમાં હો એટલે હોય ભૂલે ચૂકે કોઈ જાતની પેલી એ નહીં કરવાની. શું કેવું કાકા, ધમકી બમકી હોય પાવર કરવાનું જ નહીં ભૂલે ચૂકે ગોવાજી.
હા, ડાયરેક્ટ લોકડા જશે.
ડાયરેક્ટ જો આ કેમેરો ઓનલાઈન મેલ્યો કાકા. દાદાનું કામકાજ રેડી છે ભાઈ હો.
ઓમનું કરી દે, ઓમનું હતું.
ઓમ જ હતું, ઓમ ઓમ સીધા તમે આવો ને એવા દેખો અંદર. ઓકે ગોવાજી, પાવર બાવર કરતા નહીં.
ઓકે. હા, લગી ના કરા તો ઓબલેણ પાછલા ખંડમાં લઈ લે કાકો કાઢા પછી ખોડું મેલી.
શ્યા દાદા હશે. વાલીનું કીધું હો દાદાએ, 2-4 દિવસ લાગશે, આવી જાય એટલે પછી લઈ જાઉં. મગાઈ આલશો ખરા ને ફાઇનલ? ગમે તો અહીં તો 4-5 દિવસ પછી દાદા મગાઈ આલશી, તો પછી લઈ જવું આવીને. ઓકે, તો હું તો જઈને આવું, પેલું પંપ પતાવું. ઓકે, હા ફોન આવ્યો, હેડો વાત કરી લ્યો.
આવી ગયો ફોન, લો. હા, સમજો ને ફાઈનલ. હા હા, આવી જશે સર 12 નંબરની.
ઓકે, ચાણ અઠવાડિયું બુધવાર આવતા અઠવાડિયું.
હા, આવતા બુધવાર સુધી. હા, એક દાડો વધારે કેવો સારું.
ઓકે ઓકે, તો આવતા બુધવારે આવશે, 7 દિવસ લાગશે મિત્રો.
બરાબર.
તો લઈ જઈશું પછી દાદાની હિત લઈશું, મગાવી દો. ઓકે બરોબર, તો પછી મળીએ બુધવારે. બોનું બોનું લેવું કોઈ?
હા, ના, હા,
ઓકે, એમ તો વિશ્વાસવાળા કાકા એટલે વાંધો નહીં દાદા.
એ હવે આને કહેવાય.
બોનું લેવાની ના પાડી, કીધું વાંધો નહીં, આપણે હાલ દઈએ, બીજું શું યાર. પણ રોજ આવીએ એટલે એમને વિશ્વાસ હોય મિત્રો. તો જઈએ હવે બીજું પાઇપો ને બધું લઈ લઈએ મિત્રો.
2 થી
એક અડધાનો પ્લાસ્ટિકનો ગ્લોબ લેવો કે લોખંડનો?
કોપ પ્લાસ્ટિકનો
પ્લાસ્ટિકનો એક આવે અડધાનો.
બરોબર જોઈને લેજો ગોવાજી.
કમ્પ્લીટ જોઈને લેવું પડશે.
અડધાની T 3, અડધાની SC 2 અને અડધાની એમ.
પાઇપ લીધી.
પાઇપ લીધી
હા, પાઇપ સાથે.
તો ચલો લાવો પિન્ટુભાઈ, મારી ચેનલ આવી ગયા આબુ હો, ચેનલમાં આવી ગયા હો તમે તો લઈ લીધું બધું મિત્રો.
બોલો. ચેનલમાં હાલ
જઈએ હવે Channel AB Gujarat,
લો.
ગીરી Gujarat, AB Gujarat,
AB Gujarat, હા યુટ્યુબમાં લખજો, કાલ આવી જશો તમે વિડીયો.
AB Gujarat.
okay, કાલ 10:30, 10થી 10:30ના ગાળા.
ત્યાં કેટલા વાગે આવી ગયો ભાઈ?
સબસ્ક્રાઈબર વધ્યા, પેટ વધ્યા સબસ્ક્રાઈબર. ચલો તો મિત્રો, આવી ગયા છીએ ઘરે. હવે આ બધું કોમ પતાવી દઈએ. તો જાતે કરવાનું હોય એટલે બધો સામાન લાવી દીધો. આ સંભાળ કાઢવા લાયા જો, માગીલાલ લાયા જો.
હા.
શું જો માગીલાલ?
બસ ગામડે જઈએ અને પિન્ટુભાઈ કામ કરાયેલા થોડા, મેં કીધું જોઈ લઈએ.
માગીલાલ હેરે ગોમડે રાજસ્થાન. હવે માલ બાલ ભરવા જ નહીં જવું ને આપણે?
ના ના, માલનું હાથી ના નામ એને બંધ કર દે, ચલો.
માલ તો અમે બે ખોલ છોડી ગયા.
સાદું બની ગયા બધા.
તો ચલો મિત્રો, મળીશું નવા એક બ્લોકમાં. તો સુધી જય માતાજી.